પલસાણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી થતાં વિદાય તેમજ નવા આવેલા પોલીસ ઇન્સ્પેક્ટરનો આવકાર સમારંભ યોજાયો. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોશીએ મંગળવારે જિલ્લાના ચાર પોલીસ ઇન્સ્પેક્ટરોની જાહેર હિતમાં આંતરિક બદલીના ઓર્ડરો કર્યા હતા, જેમાં પલસાણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વિપુલ એલ ગાગિયાએ એક વર્ષથી વધુ સમય ફરજ બજાવી તેની મંગળવારના રોજ આઈયુસીએડબ્લ્યુ મહિલા પોલીસ મથકે બદલી થતાં જ આજે બુધવારે સાંજે સાત વાગ્યે તેમણે પોતાનો ચાર્જ છોડતા તેમની જગ્યાએ એએચટીયુ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટમાંથી આવેલા ભગવાનભાઈ ડી ઝિલરિયા પલસાણા પોલીસ મથકે હાજર થતાં તેમને આવકારવા તેમજ વિદાય લેતા વિપુલ એલ ગાગિયાનો વિદાય સમારંભ પલસાણા પોલીસ મથકે યોજાયો હતો. ત્યારે વિદાય લેતા વિપુલ ગાગિયાએ તમામ સ્ટાફનો પોતાને આપેલા સાથ અને સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ નવા આવેલા પોલીસ ઇન્સ્પેક્ટર ભગવાનભાઈ ડી ઝિલરિયાને પણ આવો જ સાથ અને સહકાર આપવા વિનંતી કરી હતી.
મહિનાનું વર્ષ વર્ષનું પેન્ડિંગ હોય ને જોયું જ છે, પણ આ સાહેબે એવું બધું કર્યું, ભલે બધા જમાદારોનો બધો કચરો સાફ કરી નાખ્યો.
બોલાવીને કહેતા હતા કે આ શીખશો, તે શીખજો, સાજિદ દાદા પાસે જ શીખજો. એટલે એવા અધિકારીઓ બહુ ઓછા જોવા મળે છે કે જે સામેથી ચાલીને કહે છે કે પહેલાં તમે શીખી લો. એટલે એ વસ્તુ બહુ સારી છે. અને બીજી વાત કે તમે મારા અક્ષરોને જોઈને તારીફ કરી હતી, તો ત્યારે તમે મને કીધું હતું કે આજ આ જ ફિલ્ડમાં રહેવું છે તો આગળ તૈયારી કર એમ. અને એ કે મોટિવેશનલ હતું કે કોઈ અધિકારી કહે છે કે હવે તું આગળ તૈયારી કર અને આગળ વધ, તો એ વસ્તુ ઘણું મોટિવેશનલ હતું. તો એના માટે thank
આપણે કોઈ વસ્તુ પૂછવા જઈએ, સાહેબ મને જવાબ તો આપો, પછી બે દિવસ, દોઢ દિવસ, એક દિવસ પછી જવાબ આપે ને પરફેક્ટ હોય, એટલે ડિસિઝન પાવર બહુ મજબૂત હતો એમનો. એનાથી ઘણું બધું શીખવા મળે છે કે એકદમ ડિસિઝન લેવામાં ઉતાવળ ના કરો એમ, એટલે સારી વાત.
મારી બદલી છે અને મારી જગ્યાએ નિયુક્ત થઈને મારા જ બેન્ચમેટ અને મારા મિત્ર ભાઈ જે કોઈ ભગવાનભાઈ જીલરિયા મારી જગ્યાએ આવ્યા છે પીઆઈ તરીકે, તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પોલીસ સ્ટેશન માટે. પલસાણા પોલીસ સ્ટેશન વિવિધતાઓથી ભરેલું છે. પલસાણા પોલીસ સ્ટેશન વિવિધતા એટલા માટે છે, કોઈ વિસ્તારમાં રેસિડેન્ટ હોય તો કોઈમાં ઇન્ડસ્ટ્રીયલ હોય અને બીજા બધા ચેન્જીસો નેશનલ હાઈવેના. આપણા પોલીસ સ્ટેશનમાં બધી વસ્તુ છે. નેશનલ બે નેશનલ હાઈવે છે, બીજા નંબરમાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, ઇન્ડસ્ટ્રીયલ રેસિડન્સ છે લેબરોનો, જેમાં લેબરો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કામ કરતા, અને જે ગામડાઓ છે કે જેમાં ગામડાની ગામડામાં જે વસવાટ કરતી પ્રજા છે કે જે એમાં ખાલી ખેડૂતોય છે, બિઝનેસમેને છે અને અન્ય જુદા જુદા કામ કરતા માણસોય છે. તો આમાં જે પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે નોકરીની ચેલેન્જ અથવા નોકરીની મજા છે એ છે કે તમને તમે એક વેથી નોકરી ના કરી શકો. જ્યારે ઇન્ડસ્ટ્રીયલ હોય અથવા પબ્લિક હોય તો આપણે ખબર પડે, ખ્યાલ આવે કે આ રીતના ડિસિઝન લેવાનું છે અથવા આ આ જાતની પબ્લિક છે કે ભાઈ આની માનસિકતા આ છે. તમને ગામ બદલે એમ પબ્લિકની માનસિકતા ચેન્જ થાય એવો પોલીસ સ્ટેશન વિસ્તાર છે આ. તો તમારે એમાં ખૂબ સહજતાપૂર્વક અને ધીરજથી કામ લેવું પડે કે જેમાં તમે જેમ સાજિદભાઈએ કીધું કે કોઈ પણ ડિસિઝન લેવું છે તો ઇન્સ્ટન્ટ ના લઈ શકો. હા, ઇન્સ્ટન્ટ લેવા પડે હોય એમાં તો વિચારવાનો પ્રશ્ન જ નથી આવતો, પણ જેમાં લેવાના છે એમાં લેતા પહેલા વિચાર એટલા માટે કરવો પડે કે થાણા ઇન્ચાર્જનું ડિસિઝન હંમેશા પોતાની દ્રષ્ટિએ પોતાની દ્રષ્ટિ એવી હોવી જોઈએ કે ભાઈ મારા એક નિર્ણયથી આખા વિસ્તારમાં, આખા પ્રદેશમાં કે આખા રાજ્યમાં શું આની અસર થશે. હવે એ આમ જોવા જઈએ તો બહુ નાની વસ્તુ છે કે ભાઈ શું છે, પલસાણાનું એક નાનકડું ગામ છે ને આ પ્રશ્ન છે, આપણે આ રીતના આમ ટેકલ કરી નહીં, એની એનું રિએક્શન જોવું પડે, એની બેક સાઈડે જોવી પડે કે ભાઈ કોઈ પણ વસ્તુ છે એ આપણે જનરલ પબ્લિકમાં, ગામડાની પબ્લિક છે, ગામડાની ઇન the sense કે ગામડામાં વસવાસ કરતી પબ્લિક, ત્યાં કોઈ પણ જાતનો નિર્ણય કોઈ બનાવ બાબતે લ્યો અને ઇન્ડસ્ટ્રીયલમાં લ્યો અથવા ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડસ્ટ્રીમાં લો કે જ્યાં કામકાજ ચાલે છે, તો આ બધાના આખા ઘણા ઊંધા ઊંધા ને સીધા પાસા હોય છે. તો અલગ અલગ વિસ્તાર પ્રમાણે નિર્ણય લેવો પડે, એના માટે સમય ક્યારેક જોઈ ક્યારેક ઇન્સ્ટન્ટ લેવા પડે. તો એ ભગવાનની દયાથી તમારા બધાના સહયોગથી આજ દી સુધી આપણે કોઈ એવો નિર્ણય નથી લીધો કે જેના કારણે આપણું પોલીસ સ્ટેશન, આપણો જિલ્લો, આપણી રેન્જ કે ગુજરાત રાજ્યમાં કોઈ પણ જાતનો આપણા પોલીસ સ્ટેશનના એક નિર્ણયના કારણે પ્રશ્ન ઊભો થાય. તો એક ભગવાનની અને આપણા બધાના દયા છે ને આપણા બધાનું મહેનતનું પરિણામ છે કે કોઈ પણ નિર્ણય છે એમ. હવે એ આપણે એવું ના કહી શકીએ કે આ તો બહુ નાનો ઇસ્યુ હતો, એમાં ક્યાં ઉપર સુધીની વાત છે, પણ એ નાનો નિર્ણય પણ ઉપર સુધી ખૂબ અસર કરતો હોય છે. તો એ આપણાથી સારી રીતે હેન્ડલ થયું તમારા બધાના સહયોગથી અને ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શનથી, તો એ બહુ સારી વસ્તુ છે. બીજા નંબરમાં મારા પોલીસ સ્ટેશનનો પીરિયડ, હું જ્યારે ચૌદ ત્રણ બે હજાર ચોવીસના જ્યારે હાજર થયો હતો આ પોલીસ સ્ટેશનમાં, ત્યારે પ્રોબેશનર આઈપીએસ પ્રતિભા મેડમ હતા અને એમની સાથે મને મૂકેલો હતો. એમના પછી ત્રીસ એકત્રીસ એકત્રીસ પાંચે જ્યારે ગયા એના પછી હું રેગ્યુલર ચાર્જમાં આવ્યો છું. એટલે ઓલમોસ્ટ આ પોલીસ સ્ટેશનમાં મારે એક વર્ષ જેવો સમયગાળો થયો છે. તો આ સમયગાળા દરમિયાન આપણે જુદી જુદી પ્રકારની કામગીરી કરી છે. તો અમારાથી મારાથી બનતા પ્રયત્ન એવા જ હતા કે ભાઈ પેન્ડન્સી જે આપણે મેન્યુઅલ પ્રમાણેની જોગવાઈ પ્રમાણેના જે કામ કરવાના છે પોલીસને, નવા ચેન્જ, નવા આજના મોડર્ન ઇસ્યુ સાથે, તો એ બહુ સ્મૂથલી થાય અને એમાં કોઈ પણ જાતનો પ્રશ્ન ન થાય અને કામ કરતાં કરતાં મારી કોઈ પણ કોઈ પણ પોલીસને તકલીફ ના પડે એવા પ્રકારે કામ થાય એવા મારા પ્રયત્ન હતા. એમાંથી જનરલી મને એવું લાગે છે કે આમાં આપણે સફળ થયા છીએ. કોઈ ખોટા કામ આપણાથી, કોઈ ખોટી રીતે કોઈ પોલીસ દંડાણી હોય અથવા કોઈ ખોટું રીતે પોલીસનું નથી થયું એવું હું માનું છું. તો એ એક મારા માટે સારી વસ્તુ એટલી છે કે કોઈ ખોટું પોલીસને કંઈ બીજા પ્રશ્નો નથી થયા. હવે જ્યાં સુધી કામગીરીના પ્રશ્નો છે તો.